રાજ્યસભાના સાંસદ નરહરિ અમીન, જેમણે રાહુલ ગાંધી ઉપર કર્યા આકરા પ્રહાર. ઓબીસી સમાજ પર અપમાનજનક નિવેદન પર રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર વખતે અનેક જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓને ઓબીસીમાં સમાવવામાં આવી હતી. જ્યારે આ જ્ઞાતિનો સમાવેશ થયો ત્યારે Narendra Modi ધારાસભ્ય પણ નહોતા, લોકસભાના સભ્ય પણ નહોતા કે મુખ્યમંત્રી પણ નહોતા. રાહુલ ગાંધી દરેક વખતે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વિવાદાસ્પદ નિવેદનો કરે છે. આ વખતે જ્ઞાતિ અંગે શંકા ઊભી કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ ચૂંટણીમાં સમગ્ર દેશના ઓબીસી સમાજના લોકો કોંગ્રેસને અને રાહુલ ગાંધીને જાકારો આપશે તેવું નિવેદન નરહરિ અમીને કર્યું.
રાહુલ ગાંધી દરેક વખતે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વિવાદાસ્પદ નિવેદનો કરે છે, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપમાનિત કરવાનું કામ કરે છે અને આ વખતે તો એમની જ્ઞાતિ ઉપર જે શંકા ઊભી કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં કરોડો બક્ષી પંચ સમાજના લોકો છે, એમની લાગણી દુભાવવાનું કામ કર્યું છે અને આ ચૂંટણીમાં સમગ્ર દેશના ઓબીસી સમાજના લોકો કોંગ્રેસને અને રાહુલ ગાંધીને જાકારો આપશે. રાહુલ ગાંધી ઓબીસી સમાજનું અપમાન કરવા બદલ માફી માગે અને ફરીથી આવા ખોટા વિવાદો ઊભા કરી લોકોને ગુમરાહ કરવાનું કામ ના કરે એવી ઓબીસી સમાજની લાગણી છે અને આવનારા દિવસોમાં ઘેરા પ્રત્યાઘાતો ઓબીસી સમાજમાં પડનારા છે.